સુરતમાં જર્જરિત બિલ્ડિંગો પડવાની ઘટનાઓ વચ્ચે નાણાવટ પંડોળની પોળ ખાતે એક વર્ષો જૂના મકાનના ચોથા માળે અગાસી સાથે એક કિશોરી નીચે પટકાતા ઈજાઓ પહોંચી હતી, તો બિલ્ડિંગ નીચે સાયકલ ચલાવતી એક કિશોરી પણ ઈજાગ્રસ્ત થતા બંનેને હોસ્પિટલે ખસેડાઈ હતી. બીજી તરફ બિલ્ડિંગની અગાસી પડતા સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી જર્જરિત મકાનો પડવાની ઘટનાઓ વારંવાર બની રહી છે અને જીવતા બોમ્બ સમાના મકાનો હજુ પણ એમનેમ છે. તે ફરી આવી જ એક ઘટના બનવા પામી છે. સુરતના કોટ વિસ્તાર એવા સેન્ટ્રલ ઝોનના નાણાવટમાં એક જર્જરિત મકાનના ચોથા માળની અગાસીનો ભાગ ધડામ કરી નીચે પડી ગયો હતો. વાત એમ છે કે સુરતના નાણાવટ પંડોળની પોળ ખાતે આવેલા એક બિલ્ડિંગના ચોથા માળે એક કિશોરી અગાસીમાં હતી. તે સમયે અગાસી સાથે કિશોરી નીચે પટકાઈ હતી. અવાજ એટલો જોરદાર આવ્યો કે સ્થાનિકોમાં રીતસરનો ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો બીજી તરફ બિલ્ડિંગ પાસે રમતી એક કિશોરીને પણ ઈજાઓ થતા અગાસી સાથે પડેલી કિશોરી સહિત બંનેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. તો બનાવની જાણ થતાં જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને કામગીરી હાથ ધરી છે.
Sub officer Mahesh Patel, Ghazi Shari fire station.
Sir, શું ઘટના બની હતી, કઈ રીતે?
અમને ફાયર કંટ્રોલમાંથી લગભગ 5:30 કોલ મળેલો કે નાણાવટ પંડોળની પોળમાં કંઈ મકાનની ગેલેરીનો ભાગ પડી ગયો છે. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવીને જોયું તો ચોથા માળની ગેલેરીનો ભાગ નીચે પડી ગયેલો હતો. હવે એમાં શું બન્યું એ તમને ખબર નથી, પણ લોકોના જાણવા, એ લોકોના કહેવા પ્રમાણે કે છોકરી કે જે સાયકલ પર રમતી હતી એમને કંઈ નોર્મલી પગમાં વાગેલું હતું. બીજું કે ચોથા માળથી કઈ એકાદ છોકરી કઈ ઉપર દૂધની થેલી કઈ લટકાવેલી હતી, એ થેલી સાથે નીચે આવી ગયેલી એવું જાણવા મળેલ છે.
સર, બિલ્ડિંગ કેટલું જૂનું છે?
એ અંદાજે લગભગ 70 વર્ષ હશે.
એક જ ને ઈજા થઈ કેવું લાગે?
આજે નાની નાની છોકરીને એક સામાન્ય ઈજા છે, બીજી કઈ હોસ્પિટલમાં છે એને હજુ આપણે કોન્ટેક્ટ નહીં થઈ શક્યો.
સુરતના નાણાવટ પંડોની પોળ ખાતે બનેલી ઘટના લઈને સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો ફાયર દ્વારા પણ આ બિલ્ડિંગ વર્ષો જૂની હોવાનું જણાવ્યું હતું કે પાલિકા દ્વારા હવે જર્જરિત બિલ્ડિંગો ઉતારી પાડવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.
crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે મધ્યપ્રદેશ ખાતે જઈ ત્યાંથી સચિન જીઆઈડીસીમાં હત્યાના ગુનામાં છેલ્લા 11 વર્ષથી વોન્ટેડ.